દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો જવાનું નહીં આપણે.
જવાનું છે કે સરપંચ ના એકડ.
એ રાતે કોઈ મજા આવી, કોઈ મજા આવી.
મજા તો જોરદાર આવી છે, પણ રાતે મોડા ઊંઘ્યા અને હવારે વહેલા ફોન આવી ગયો છોકરા પર સરપંચ નો કે આવી જાઓ, તમારું મેકવા જવાનું છે કે.
રાતે તમારે કોઈ જો મજા નથી આવતી.
મજા આવી જાય, પણ ચૂંટણી આવો ને એટલે કોઈ મજા જ અલગ. આવું કેવું?
સરપંચ જોડી ગમા લાશી તો આડી બે ફાન નહીં આપણે કહી દીધું.
વાત તારી સાચી, એક જ કરવાનો છે, પણ
રાત દારો એક કરવાનો, રાત દારો. એ ખોડિયાને ખબર પાડી દેવાની કે આ સરપંચ નેતારા વારા વાળા હી ને ઉપર આવશે ને તો આ ગામનું કોઈક ભલું થ. શું કેવું?
નેચરલ વાળા કોઈ કામ નહીં. એવું કેવું?
સાચી તો છે. અરે વાંધો કોઈ રે કોઈ કોઈ ખબર પડતી નથી ભાઈ. સગલાલ એ ખોડિયો હે ને અંગૂઠો મારતા આવડતું નહીં, ડોશી અંગાત સહી કરવા લઈને જાય છે.
શું કરવાનું? સરપંચ નો રહેશી બા, કોઈ આવડતું તો હા નહીં પાછું.
આમ પાછું સરપંચમાં ફોરમ ભર્યું, કોઈ એ દુઈ ખબર નહીં પડાય એવાનું કેવું?
હા, એ તો એ યુવાન જે વાળા માણસો હે ને એ પણ એમ કશી તંબુરાની ખબર પડતી નહીં. હોમાં મળે ના ભગત, એ વખત તો ખબર હે પેલો ગાળ બોલી ગયો તો ત્યાં હાલી હતી ના એ દવા દવા હું હમણાં તો બોલ્યો
આ તો લગી સરપંચમાં સૂટ આલી ને તો ખોડા એક જ લાખો ભમાઈ દઉં મૂક્યો.
ના. વાત સાચી, પણ સરપંચ બાજુ ખબર હે, એમાં બાજુ જેમ કોરભાઈ બાજુ આટલું કોરભાઈ બાજુ ખેંચવાનું જ નહીં. આપણા સરપંચની વાતો કરવાની એવું કીધું.
કોના બાજુ હું આ ખોડિયા ફાઈન જઉં.
વાહ,
એ વાત ભૂલી જવાની, ખોડિયાને ખબર નહીં જે હોમ મળશે ને ખાલી તો એને હું કચોરા કરી દઉં એવું બધું ડાચ ચડી.
ભૂકા કાઢી નાખવા નહીં. બે હજાર ચોવીસ જીવો ને બે હજાર પચીસમાં સરપંચ પોચો લાવી દઈએ એટલે આપણું જ રાત ચાલશે. એવું કેવું?
બે હજાર પચીસ નહીં, બે હજાર પોત્રીસ આવે ને તો આની સરપંચ તો sadobha જ આવશે સરપંચમાં.
સાદો વાત આવશે, ખોલભાઈ તો નોમે નહીં આવે. હું કેવું?
ઈવન તાકાત નહીં કે ગામમાં ખાલી આમ હું નીકળું ને તો ઈવન ખબર નહીં પડતી કે ભગત જાય છે.
વાત તારી સાચી હે.
મન તો કોક બોલી ને હા એટલું જ મોકો ભોગી રહ્યો કયો.
શું વાત કરો?
ખરેખર જો એક આદુ ભેગો થઈને ભીટકાડો ને એક જ લાખો દો પાડી બધો ના હું તો.
વાત તારી સાચી ને હવે શું ખબર હે, સરપંચ તું ડાભો હતી અને હું જમણો હતો. શું કેવું?
તારે તેલા કામ કરવાનું અને મારે પેલું કહેવાય રોડ બોડ પર પાસ કરવાના આવે ને એ હું કહું સરપંચ ઘેર રાખવાના.
સરપંચને જેવું ખબર હે, આમ કુણે ગોળ ચોટાડવાનું ને કે પોકોય ના કે ખોય ના લે તાળી. હું કેવું?
હા ખરે વાત સાચી વાત કીધી તમે સગનલાલ.
હું કેવું? તાર ઈવન લાગુ જ જો કે મારા બે જણા અહીં ને આમ જોરદાર માણસ છે.
શું કર
શું કેવું?
સગનલાલ જોરી આપી બે રંગા બિલ્લા કે હા હાદા છીએ ને તો આની કોણ તાકાત નહીં, ગમે કોઈ ફોરમ ભરે કે સરપંચ નું.
ખાલી આપણે એટલી વાર જોઈ રહ્યા છીએ ને કે સરપંચ આવી જાય આપણા ગામના sadobha, એટલે ભૂકા કાઢી નાખવાના. પેલો ખાલી બોલવા જ નહીં દેવા, આટલું પાણી નહીં જવા દેવું. શું કેવું?
પાણી તો હું આપું છું દાવા દે અમને ગોધીનગર દેવું લખીને તે બારો આ હમા પાણી નહીં
એટલે એવું ના કરાય ભગત.
ચમ
પછી તો કેવું કરું ખબર હે, આપણા ઘર આગળ રોડ બનાવી દેવાય. શું કેવું?
ઘરા કે નહીં, મારે તો ઘરમાં રોડ બનાવે એવો વિચાર થઈ ગયો કયો. તાર આમ નેકળું ઘરમાંથી સીધો રોડ આવી જાય.
અને હા, ચેવું ખબર છે, વાત તારી સાચી, પણ સરપંચ એક જવું પડશે. આપણું નહીં સરપંચને બોલાયા
ઓહો જલ્દી કર નાખે પાછું લોચું વાગી જા.
હોવા નકા
સગાલાલ મારે તો સ્પેસ sadobha આવી જાવ સરપંચમાં, એટલે પેલા માં તો ઓર્ડર આવી દેવો. ડોશીએ ને ચોમાં અમે ભય પડતી પડતી સંડાસ જાય ને પેલા ઘરે ઘરે સંડાસ ને બાથરૂમ બની આલો.
ભગત,
ના વાત સાચી, વાત સાચી.
સાચી વાત નહીં?
એ ભગત,
શું બોલાવો
કોઈ કરે કુંભાર નહીં?
એવું કે હું અલે
હું વાતો પડ્યા છો તે હોભળતાય નહીં.
હા કાળુભાઈ બોલો.
આ પોણી બોણી તો વારો રોજ ફૂલ કરી દઉં છું.
હાલ પાણી માં રજા પડી અમે ભાઈ.
ચમ
હાલ પાણી પાણી નેવાવાના માર.
પેલી ચૂંટણી આવે એટલે
હા તો મોતા ને
ખબર તો પડી, ચૂંટણી આવે એટલે તમે પેલા સરપંચ પાસે સદાબાન તો ઉભા રાખવાના છો કે?
કે જે ઊંધી વાતો ના કરે વરાગ્ય કોઈને કે કોના કાલે
તું યાર કોણ કે આવવાને એવું આવું કરી યાર.
હું તો ચો કોઈ કહું, કોઈ કહેવાનું જ નહીં.
પાછું પેપરમાં જો પેલો નંબર આવવાનો હો.
હોય એટલે જ કીધું તને.
પણ હું કઉ છું હવે સદાબાન ઉતારો ને બીજા કોકનો વારો આપવા દેવો.
એ તો અમારી મરજી ભાઈ, તું તારું કામ કામ કરજે યાર.
આ તો ફોટીઓ સોરવા તો રહ્યો હું ઓપરેટરમાં. એ ભગત વાત કહું વાત કહું, હું કઉ છું આ વખત સરપંચમાં ફોરમ હું ભરું અને મને વોટ આલીને તમે સરપંચમાં મને લાવો.
હું હા એ કાળિયા
હું બોલે ભગત, આવું બોલે? અરે
સરપંચ બનવું હતું કા?
ખાલી સરપંચ બનવાનું કીધું એમાં લાફા મેલવા માંડ્યા છો.
સરપંચ તો સારું બાદ રહે શું કેવું ભગત?
ના હોય તો મહી નાખો બહાર આવે, અમે આગળ પાછળ કોઈ નહીં.
ના ના કીધું રોજી થાય હા ડફા.
ભગત ના કુંડા ના વાતો નહીં કરવાની અમારી ખોટી ખોટી.
આ તો ખાલી સરપંચમાં બનવાનું કીધું એમાં તો લાફા મેલવા માંડી.
એ આ કામ કામ કા કઈ યાર.
હા હેડવાન કરો, કોઈ નહીં.
ઉતરેણ ની બારી વરાગી કે કુંડામાં પાસે વરાગી.
એ એ અમાય સરપંચ બનવું અમાય.
પૂછા ભગત બનાવ તો જ બની જાઉં.
ઓ બનાવું અમાય. શું બનવું તું તારે ભાઈ?
કોઈ નહીં કોઈ નહીં ભગત,
શું બનવું તું તારે? શું બનવું અમાય?
કોઈ કોઈ નહીં ભગત, જાઉં છું, કોઈ કોઈ નહીં બનવું.
હું તેના લાડવાય નહીં બારો હવે વાત કરવા દે. સરપંચ બનો બનો હર્ષલો sadobha સરપંચ આવી તાન.
લે અડકલે
આ અરે કે તું તો નાઈ જો યાર.
પેલા સરપંચ રાત પાડશી ને હમણાં.
ખરેખર કાલ તો આખી રાત લાડવા વેચી વેચી થાક્યા છીએ બુંદીના. ખરેખર ગામમાં તો બધો ગળ્યું ગળ્યું બધો વસ્તી કે ગમ નહીં કે ખોળભાઈના જ લાવો, ખોળભાઈના જીવાના જ વોટ આલવાય. પ્લસ સદા ભોડાર કાર્યો રહ્યો ને એ વિલન તો હવે કોઈ ના લાવે, કારણ કે કાળો એન્જિન જેવો થઈ ગયો છે અને પાછો દર વખત ઊભું થઈ જાય છે. અને ખરેખર પાંચ વર્ષથી એક વાર આવ્યા જ બરોબર, પાંચ વર્ષથી એક ધારી ઉભો રહ્યો ને પણ ગામના રોડ ખડા ખર્ચા કરનાર છે. પેલી ગટારો હતી એ કારણ કમ્પ્લીટ રોડ થઈ જાય એટલે ગટારો ખોદાવશે એટલે ખડા આ જ થઈ ગયો તો એ ખાડા. અને ખરેખર એ ભીલ રહ્યો ને એ ઓછો નહીં, ગામની નિહાળ ખબર છે પાંચ વર્ષથી કે પડી જાય એવું થઈ જશે. છોકરાનો વિચાર તો નહીં અને બોર્ડર પૈસે પૈસા જ ભેગા કરે છે, એનું ઘર જ ભરે છે, પણ સરકારમાં બધું પાસ કરાવશે ને ઘરમાં ઘરમાં ગાલ દે. આ આવ કરો બાબુડો, એ બાબુડા અમે શું કરે તું?
હા મગન, અલે ભાઈ ગાડી લે, ભાઈ ગાડી
એ અરે ભાઈ જાય ને તો આપણા ખોલભાઈ સરપંચમાં આ વખત નહીં.
ઓ
આપણા ગામમાં જતા શું કહે છે બધી પબ્લિક કે ખોલભાઈને જ લાવી દઈએ,
આવશે ને ખોરભાઈ સરપંચ મો.
વળતી આલશે આપણે તો પૈસા આપણા પાસે. હું કહું છું આ મજૂરી આપણે નહીં કરવી પડે, આ તો હાલ દેજે ઉધેડ.
હા મગન ફેરથી કેજો કીધું તી
હા અલે આ બધું ભાજી જાય ને તો આપણા ખોલભાઈ વળતી જ આવશે. અલે એવું કરે તો અરે એવું
ભાઈ ગાડું અજમો
ચાલ,
ખોરભાઈ અમે આપણા સરપંચ માં આવવાના આવીએ એટલે.
આ તો નક્કી ના કહેવાય. એ પેલો કાર્યો એન્જિન રહ્યો ને એનું હજુ રાજકારણ સાતો અને એના આગળ ના આગળ મોટા મોટા ચેક છે.
હા
તાર રવા દે હવે હું કહું છું, પણ આપણા મો ગામમાં આપણો સપોર્ટ તો ફૂલ થઈ ગયો.
હા
કા
ફૂલ મારી વાત કોમ દીઠ કહી દે, ઘર દીઠ ગોટાનો પ્રોગ્રામ રાખે.
અને વાત આપો ગોટાળો નહીં, એ તો વાત થઈ જાય. એમાં ખોરભાઈ બધા કુટુંબમાં જેટલા વોટ હોય ને પચાસ હજાર કરી દીધા.
ઓ હા હા
અને પેલો રહ્યો ને કાળિયો બોડાડિયો, એ વિના પેલા બે ચમચા નહીં ચવાણું લઈ લઈને આયેલા પડી રહેલું.
ઓ આ કોઈ મેકા તો ચવાનું ગોમમાં વસ્તી વાતો કરતી હતી. મગન કાલ ગોમમાં ચવાનું અને પેડા વેચતા હતા.
હા
હું તો ડેસ લીધી ને એ અમુક કઈ છુટ્ટી ના દીધી પેલા કૂતરાન.
હા બરોબર છે.
મારો અમુક જોઈને આમ આમ એવા થઈ જાય કાળા મેસ થઈ જતા હતા આમ તો જોઈને.
તે ટાઈમ ના કહેવાય કે ના હોય તો કળા નહીં થવું, ના હોય લાવો ડીઝલ, તે ભડકો કરીને હળગાય બાળો.
એ બસ ખોરભાઈ હતા સરપંચમાં આ ગોમમાં બૂમ પર આવ્યો તને ખબર નહીં હજુ મારી તો.
હું કહું છું, અને મારે તો તને વાત તો ખબર હોય કે નહીં ખબર?
ઓ મગન
મારું નામ હું મગન નામ નહીં યાર, મગન
મગન you Magan you Magan you
મારું નામ છે મગન ભમેલો. એકી ચંપલે ભમાવાનું કોમ છે મારું. હવે આજથી એકી ચંપલે ભમાવાનું છે. ખબર તને એક વખત પેલા ભમાયો તો તાણ અઠવાડિયે તો ભણમાં જ હતો ને.
પેલા ભગત ન ઓ
આ વખત તો એવો ભમાવો ને ત્યાં દુનિયા છોડીને જ જતો રહે.
પેલા નહીં સદો ભોડા સરપંચમાં માં વાત તો અભર
અરે એનો સદો નહીં કહેવાનો, એ કાર્ય જ કહેવાનો.
મગન એ ગામમાં આપણા સરપંચમાં છે ને ખોરભાઈ, આપણા કુટુંબમાં બાબુ ડોન જ ગણા છે હેડ છે ને એટલે ગામમાં કૂતરા જગ્યા આલી દે શિવમ ફટ લઈને.
હા બાબુ. ઓહો હા એટલે એટલે હું વાત કરી પીવાનું ચાલુ કરવાનું?
પીવાનું પીવાનું.
હા રે એ તો બરોબર છે. અને હું કહું છું હા મારા પેલું ભમાવતો નહીં, આપણે આવી જાવ ખોરભાઈ પછી તો ભમાવાનું ચાલુ જ કરવું છે મારે.
હા વાહ પણ ખોરભાઈ ફોન આવતો નહીં, દેખાતા તમ નહીં.
એ તો ગાડી નથી આવી, તું જોઈ નથી સવારે એમાં જે બહેન વિદેશ નહીં જે, એ તો આમ મોટા મોટા જેક હો ગઈ.
વાહ આવી હતી ને તો ચોકન વિદેશ તાન
કારણ કે સરપંચમાં નહીં ઉભા રે એ પેલો કાળિયાના એન્જિનના મોટા મોટા જેક છે, એ યુવાને પસાડા ને એવા ખોલભાઈ કે ખબર કોઈ એવા જેક લાવીએ ને અને એક વખત આવી જાય ને એટલે કોઈ પહેલું તો નિહાળ બનાવી છે, પછી રોડ.
હા વાહ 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 એ હારું.
અને હું રોડ તો કીધા ખબર આ વખત તો આરા નહીં પેલા નહીં ઢાળ વાળા આવતા પેટ્રોલ વગર જાય.
હા હા
ઓ ઢાળમાં બાઈક ઉભું રાખે ને પછી મેલ દે ને એટલે આમ ઊંચા નેચા ઢાળ.
અને ગામમાં બ્લેક નહીં નખાવ, આપણે સ્ટાઇલો નખાઈએ કાચની.
એ તો પછી ના ખાઈએ તો સ્લીપ ખાઈને ભૂઈ પડીએ.
એવું સારું.
ના ભૂઈ નહીં નાખવાનું, કારણ કે આપણા ગામનો છીએ, ખબર છે ને. એ રોડ તો બનાવશું પણ પેલા બનાવીએ, સ્પેશિયલ સાધનો તો પેલા જ.
હા, તારી મનની ઈચ્છા.
હો.
હા, નવાઈના સરપંચ બનવા આયા હતા, લાપોટો મેલી. હા, આવી છે ડુંગું ચોપવા દે. બે વાહ વાળા એવા લડાવાય ને બે સરપંચ. મગન તો જીએ
હા ભાઈ કાળું, અમારે તો હાલ ફરવું પડે, કારણ કે અમારે નહીં ખોલ ભાઈ ઉભા રહે.
વાત સાચી. પેલો ને પાછા sadobha ઉભા રહી કે
કાઢ્યો તો ભોજ રહ્યો છે ખોમો.
હમણાં મેં કીધું ને કે મને વોટ આલજો, હું સરપંચ ફોર્મ ભરું, લાપોટો મેલવા માંડે.
કોણ મેલી ગયું?
આ નહીં ભગતરો પેલો સગન બે
ઓવા એ તો મેલી જ કે તાણ આવડી વાત કરો તો,
વાત તો સાચી છે.
કારણ કે તારા કોઈ આગળ પાછળ છે તો સરપંચમાં આયનું કરે તું.
માર તો કોઈ નહીં એવું છે. આ તો કહું ગામમાં પેલા હોઢા નહીં રખડતા, પૈણાવું કહું આવું તો સરપંચમાં
ઓવા એ બરોબર છે કે બાબુ?
મગન, કારું ગામમાં સ્ક્રીમ જોરદાર લાવે છો.
હા બરોબર છે, પણ હું કહું છું કે સર આલાની ઈચ્છા હવામાં વોટ,
વોટ તો પેલા જૂના સરપંચ નતા sadobha, ઈવોને જ આલવાની ઈચ્છા છે.
એટલે હું કહું છું પટાઈ જ દેવું છે ગામમાં બધું.
કોઈ પટાવું નહીં, હું પટાયું?
અને દેખાતા આ રોડ હુઈ કણું શીખાડા આટલા ને આટલા બે ત્રણ જેટલા,
આપણા તો જો જો ખાવા મરે, જો પૈસા મરી ખાવા મરે, ઈ કણ વોટ આલવાનો. sadobha રે તેલના ડબ્બા, ચવાણો, ગોટા, પેલા મોતિયા લાડવા બધું આલી જોઈને. અને કાલ તો હું આલી જાય ખબર હે, પેલું જી આલી જાય કોઈ ચોખાજીનો શીરો બનાવીને ખો તમે તાર.
એટલે પૈસા મેઠા લાગી જાય એમ.
પૈસા મેઠા લાગી જાય અને ઈવન તેલના ડબ્બા મેઠા લાગી જાય.
કેટલા હાલ્યા હતા?
પૈસા તો બે હજાર રૂપિયા આલ્યા હતા અને ચાર ડબ્બા તો તેલ આલી જાય, હમણાં જોવું જ નહીં પડે.
બે હજાર. એમ કરો, હું કહું છું બધું લિસ્ટ ના હોય તો લખેલો અમારા બાબુ હમણાં મોકલું ને, બાબે ને બાબે બધું આઈટમ લઈ લે અને પાંચ હજાર ખોલભાઈ જોડીએ લાવીએ.
હા,
ઓહો કાળુભાઈ ઓઝરી ની આની છે બે હજારમાં ધરાઈ રહ્યા.
આ તો આલી એટલા લઈએ કે હા,
હું કહું છું લેડો ખોલભાઈ જોડે પાંચ હજાર લાવો.
એટલે વોટની ગરજ મારા નહીં તમારે છે, લઈને આવજો ખોળા મારા ઘેર.
હા લેડો ને લેતા છું. હું કહું છું પેલો ચવાણો તો વાસી હી, એને આવી આવજો, તાજા પડાવીએ છીએ અમે ઘેર.
હા, એ તો વોટ લેવો હોય ને તો તાજો નહીં, હાલ પાડીને આલવા પડી.
એ તો પાડીએ છીએ બાબડા વાત કહું,
અને જીના ડબ્બા કહેજો પાછો.
હાલ આપણે ગરજ છે ને એટલે બધું હા હા જ કરવું પડે ને.
ઓહો.
હા તો એમ કરો આવશે ને તે
હું તો નહીં આવું, તમે આવજો મારા ઘેર લઈને. વોટ લેવો હોય તો ન કોઈ નહીં.
હેલો તો પેલી રિક્ષા લઈને આવીએ છીએ બધું અટાણું હો. અને લુગડો બુગડો લાવવો છે.
લુગડો લેતા આવજો બે જોડી.
હા છોકરાનો
છોકરા તમે ત્યાં રાખો, મારા મારો તો છોકરો હોય તમને ખબર તો છે,
કારણ તમે કઈ છોકરો ધરેલો છે
એ તો મારા ભાઈનો છોકરો છે,
હોવા તે વાનો લઈ લાવવો લેતા આવીએ.
લેતા આવજો તે.
હા રેડો લેતા આવીએ છીએ.
બરોબર કીધું છે. ચો આલે સદાભાઈ બે હજાર, એ તો હમણાં ઈવન જોડીએ જઉં છું કે ખોરભાઈ આલ્યા છે દસ હજાર, વીસ હજાર ઈવન જોડી પર આવું તારા વોટ લેવાના, નકર એમને તો વોટ કોઈ ના હાલે. અને વોટ તો બે માં એકઈને નહીં હાલવાના.
હા, ગોમની લુખવાડે નવ વાગ્યા તો હજી વળી નહીં. ઓમ ક્યાં છે કે પૈસા હાલતા નહીં. આ તો આ નવ વાગ્યા સુધી બૈરાજ પઠામ પડી રહેશે ને તો મને લાગતું નહીં કુણની સીટમાં હું આવું. અરે હૈયા, અરે ભગત, તમને તો ખબર પડશે કે નહીં પડતી?
હું આમ બે ગયા છો તાર
થોડા લેટ પડી ગયા, થોડા લેટ પડી ગયા સરપંચ.
અરે હું લેટ પડી જાવ ઓહળો.
તમે આમ થામ બેહી રહ્યા પલોઠી વાળે નહીં સરપંચ બની ગયા. સરપંચ તો છો, પણ આ ચૂંટણી તો સરપંચ નહીં થવાનો.
કાચા સરપંચ કેવાય કાચા.
હા
એ તમ કાકા
તાન કાચા ચોક તાન
બોલો,
બોલો ખોડિયો, આ ગામમાં બધી કઢાયો લઈને બેઠો છે.
ખુલે બેઠો છે અને કળાયો.
પેલી કઢાયો હું કહેવાય ભગત?
કરૈયો શીરો બનાવવાની વાત કરો હતી.
હા એ રહ્યું. તાણ
તમે બે બે મૂર્ખા છો તે નાખું છું કે મુઠા બળીને રેત નાખી હતી કે પાર આવે પછી તો પહોંચી વળો તું.
તાજા ને તાજા ચવાણા બનાવવા માંડ્યો ઘઉં વચ્ચે હું વાત કરો તમે?
એ ચવાણો બનાવે કે લોટામાં પેલું એ કરીને જલેબો બનાવે. સરપંચમાં તો મુદાયો તો મુઠું બગાડી સીધે તું.
મોટું બધું એ વાત કરો તમે યાર.
સરપંચ ઊંઘી રહે એનો પાડો આવશે, જાગતો હશે એનો પાડી આવશે.
અરે પણ હું ઊંઘતો જ નહીં, ઊંઘવાનું અઠવાડિયા મોનનું બંધ કરી દીધું છે.
આ ભગત શું કહેવાય? આ બેહી રહીને એ જ કહેવાય.
હા, વાસ્યો જો વાસ્યો જ ખબર પડે, લાલ ચોળ થઈ જાય છે ટોમેટા જેવી.
એમના મળ્યો કાઢીએ છીએ અમે. આ પાંચ હજાર રૂપિયા લેવાના છે તમારા જોડે. સરપંચ લાવો દસ હજાર રૂપિયા. આ આળિયું કાઢવા મારા ચંપલ ગઈ ગયો છે. લાવો દસ હજાર.
હજાર તો આલું જ છું, કપરાય નહીં, પૈસા લેવા તો બેઠો છું.
પૈસા લામ ઢીલા પડતા નહીં સરપંચ હો.
આ તો કે પાછો આને જોર થયું નહીં માતું લાગતું.
સરપંચ ગોમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં.
તાણ જો બેઠા બે બંકા, બે
આવું કર્યું હા,
હા ભગત થઈ બેઠો તમે તો બનાવો દસ હજાર લેજો છે પેલા.
બંકા બેઠા.
દસ હજાર તો આલું છું. તાર તો રંગો બિલ્લો છે ને, તાર જો સરપંચ તો હું જાપવાનો છું. સાચી વાત કે ખોટી વાત?
તમે જ આવશો, તમે જ આવશો.
તમે તો બનાવશો મને ખબર છે સો ટકા.
મારા રંગા બિલ્લા કાયમી તે અંગાત છે.
આ કોલભાઈ કશું નહીં આવે આગળ આપણા.
લે ખોડિયાનો તો ઓહળોય ના આવે. આગળ મોટા મોટા જેગ નહીં મારા.
તાણ
બે તું બે
ના એ વાત સાચી તમારી સર. પૈસા નામ કરજો સરપંચ, દેવા બેઠા.
આવું કરો છે પણ
એ ભગત, અરે ઓલું જોડ કાઢે છે ઈકણ.
એ સરપંચ ખોડિયા મારવાના છે મારવાના.
હાલ કશું કરવું નહીં. વગર મારે ખોડિયો મળી જ ગયેલો છે કોમાય.
અત્યારે ગામમાં બોલાતા મને તમારું તે મને આમ ધમ ધમ થઈ ગયું કયો.
તારે તું બેસ વાત કરું.
આ વિચાર આવે છે બધું નાઈ દઉં લાવી
તારે ભૈયા બાપા કઈ તમારે બે ચો મારા આગળ પાછળ રંગા બિલ્લા ગમે તે કરો, ગમો વોટ લાવો, રૂપિયા જોવી તો આલું છું.
વાહ વાહ
વોટ
વાર તો સરપંચ તમારે તો આવશે, પણ ખાલી પૈસા લાવવા કરજો કયો ભગત.
ગમે તે થાય, રાત દાડો એક કરી નાખો, પણ ખુરશીમાં મને બેહારો.
વાંધો નહીં, જોવું નહીં પડે. હું કેવું ભગત?
બાબુડો હોય તો નીકળો ના વાળે.
હા
તું જોઈ તો શિખર પીજો તો કહું કાતરિયો ખાધો તો પણ કાઠો થઈને બેસી ગયો તો વિચાર તો થઈ ગયો તો કે આના ઢેચણ સુધી ભાઈ નાખું.
ખાલી હા ખો. આ ચૂંટણી તમે ખાલી જીતી જાઓ સરપંચ આવી જાઓ, પછી ઓની બધી વાલા કરીએ અમે.
બાબુડો ને ઊંધો લબડાઈ નેતા હળગાવું એટલી રીત ચડી છે મને.
હા તમારી સાચી.
બધા પાડવાના છે એકને નહીં.
તું હા ખાઈ જાય ને લડવાનું જીવ ફાટ લઈને ઊભું થઈ જાય છે.
ભગવાન એક વાત કહું, તો સરપંચ બનવું હોય ને તો કાંડ તો કરવા જ પડશે.
અલ્યા ભગત, તારી વાત સાચી, પણ હાલ પૈસા બાપા કહેવાના છે. કાલે પમદા તો પાછો ચૂંટણો છે પાછો.
અમદારા
પમદાળ હવારા વહેલા સાત વાગે ગોમની નિહાળમાં.
સગલાલ બે દાડા ઊંઘું નહીં રાતી હો, નાઈટ ખેંચી લે બે દાડા.
વાત સાચી, ખેંચી લેવી પડશે.
શું કીધું પાછું?
ભલા ઉજાગરા પડી
અમારી વાત હતી
ઊંઝી ના જો, ઊંઝી ના જો, નકર પેલો ખોળિયો આવી જાય ને આપણે પડી રહું હોય પછી ખેતરમાં ને ખેતરમાં.
ઉજાગરા કરવાનો કીધું બગાડો,
અઠવાડિયાથી જાગીએ છીએ સરપંચ.
અઠવાડિયું ત્રણ દાડા કાંટા થઈ જો પછી ના હોય ને તો ખોળિયાનું ધોતિયું કાઢી નાખશે, ખબર નહીં.
સાચી વાત. લે તમે
હાલ તમે પેલી ડોશી હાલે ને દસ હજાર લઈ લઈને જતા રહો, ના હોય તો પણ ગામમાં હોર રાખજો, હુઈ ના તો.
એ પેલા કરજો
ના ઊંઘે સરપંચ, ના ઊંઘે કદી.
ઓ પાછા
તાન
નેટ ભગત.
સરપંચ આબો તો આવી પેલા પૈસા તો લઈએ, વાપરવા થાય કે યાર.
ના, એ પેલા કરવું પડશે. આપણું ઘર ભણીએ એવું કેવું, એવો ઘર ચોટાડો.
હો બેવા તમે તાર હો.
શું કેવું ભગત?
સગનલાલ આ તો પૈસા લઈ લીધા વાપરવા પછી નહીં મેરાવે.
થોડું ગુજુ ગરમ કર્યું કેવું. અરે રૂપિયો ખા મસાલો ખા, પૈસા નતા કીધા
બંડલ બંડલ
જે ડોશીના લઈ ખુશ થઈ જાય ના સરપંચ હતો યા તો આટલો ચોટાડો ગોળ પોકાશીને ખાસીને એવું કેવું.
ના ખોય કે તું એ વાત કરી સગનલાલ યાર.
પણ ભગત તું પેલું ગીત જોરદાર ગાય તો ગાજે એવું વાત શું ગાય તો પેલું ગીત શું ગાય તો?
ચિયો ગમમાં વાતો થાય તો સગનલાલ ગભરાવાનો નહીં.
હા,
આપણે બંકા હોય ને તો ગમમાં વાતો થાય મેળવાનું જ નહીં ને.
ગામમાં આપણા નામના સિક્કા ઉલાડતા શું કેવું?
ભગત ને સગનલાલ, ભગત ને સગનલાલ
પેલા યુવાન તો કોયા બાજુ અને ખોલભાઈ વાનું તું કેવું? ખાલી એક સરપંચ જીતું છે ખાલી ચૂંટણી ખાલી કાઢી નાખવા એવું એવું યુવાના યુવાના
ભૂકા ચૂકણા કાઢવાનું તો ખબર હમ પેલો ખોરિયો ને જો તું લેવા નહીં તું તાર જોવા જોજે ખાલી એક વખત.
ઉભા ને ઉભા ખરીદી લેવાય તું જો ખાલી
ઈ ખોંટ મોયા ઉભું ઉભો મોયા
પૈસા લે, જે પૈસા લે આમ મોઢા પર પૈસા નાખવા એવું કેવું?
રોકા પૈસા આમ લઈ લઈ ઓ શું તો ખબર નહીં તને. મોઢા પર એટલો અંકે મેળવાને અંકે ભૂ કાઢી મેં લીધ દેવાના.
પાવર ઓફ સદો ભાવ કેવું એવું રાખવાનું ને ભગત?
હા હા
ગામની બાગડમાં નીકળ્યા ના હોય બાબુ, અને ગામની લુખવાળો બે એવી વાતો કરતી હોય.
એમને એમ ના થાય એવું કો તો હો તો ભગત.
ભાઈ ભાઈ બોલે કોણ હતું બે તારા
હે ભગત, એમને એમ ના દેખાઈએ, કારણ કે એના માટે ચશ્મા કઢાવવા પડે.
સગરા તેવા કોઈ ઊંઘી જ નહીં રે.
અરે અરે
એ કૂતરાઓ, બે કૂતરાઓ,
એ વાદળા ને તું તકે દેતો
તમે લેપડો પાડશો આખી જિંદગી નેતા ઉતરો.
મેં ઈટા મેં તો ભય પડી બે તારા.
આ વખત તો ખરેખર
એટલે જોજે દોસ્તી ભરે ના લે
ઈપા લે બોતર
એ ભગત, આ વખત તો સરપંચમાં ભરાયું ખર ભાઈ.
બહુ તકો
ખરેખર વાત કહું, આઈ તો જન તો તમારે તો એ સરપંચની હવેલી નહીં, હવેલી એ ખરીદવાના અને તમારે તો બેન પોતાના સાફ કરવા જ રાખવાના. એ ભગત, સગનને કોણ ખોલીને વાપરજો.
ઓગળી
ઓગની
જો તમારી જ હવેલીમાં તમાર સરપંચ આ તમાર બે બે ચમચન જો ભીખ ના મગાવો ને તો માર નામ મગન નહીં.
એ મગન્યા
ભિખારી કરે ભિખારી તમાર.
બધી વાત.
આ ખોળભાઈના ચમચા અરે અલે આ ખોળભાઈ તમે કઈ તંબુરો ને બતાવી વરાગજો.
એટલે તમે પેલા કાર્ય હું તમને બતાવ્યું છે તાર
આજો આમાં સદાબા બાજુ આજો.
એ જાને અહીંયાથી.
એ ભગત, આ આ જબ્બર હોજ કરાય પેલા.
આ તૂટી ચલો લુગડો પેલો હે ને એની વેચના નહીં ને એ પેલા પૈસા લાવી અને આ વેચના રહી ને એ દૂર કરો.
બતાવ પછી આ ગીજા હાલ દસ હજાર લઈને હેડાઈ છીએ.
એમની નહીં વાતો કરવાની ભગા.
હે રંગ કે રંગ કે યાર
અરે હેડવાન
એ ભગત હેડો.
યાર.
કરજે.
એ તો
ઓવા
એ જાને અહીંયાથી, મગજ ગરમ કર્યા કરી યાર.
જોઈએ ચૂંટણી ચિયો જીતો સાઈજો. હું કેવું ભગત?
આ ખાલી વાતો નથી યારી, આ સતર રચવાની છે.
ને કમરા
સરપંચમાં ખોડો જ આવશે, આ વાત લખી રાખજે સગન્યા.
નહીં આવવાનો, નહીં આવવાનો.
બધી વાતો બધી વાતો.
ખોડીએ તો કઈ જિંદગીમાં ના આવે.
એ ખોરભાઈ આજે સરપંચમાં તમે ટોલ્લો કરાઈ દેવાય છે જો.
આ બે બંકા તો જીવી ના ખોળભાઈ તાકાત નહીં આવવાની. એવું કેવું ભગત?
જો કે ખુલ્લેઆમ ચેલેન્જ કરી, આ હોય ચેલેન્જ બારી પાડી જાવ. કેવું સંગલાલ ચિયો ગમો વાતો થાય તો ગભરાવાનું નહીં.
એ પેલું ગીત ગે નાખ હેડ. ગીત પેલું ગામમાં વાતો વાળો. આ બે બંકા બેઠા હું કેવું?
હે એમાં હે જલ્દી.
આ વખત તો સરપંચમાં ફોર્મ ભર્યું છે ને તે અલદન સરપંચમાં આવી જ જવું છે. ઊંચા ને ઊંચા જેક માર્યા છે બધા. આ પેલો ભોઢાળિયો પંદર વર્ષથી નંબર જ નહીં અમારા ગામમાં ફોર્મ ભર ભર કરે છે. અલદન તો મારા જ આપવું છે સરપંચમાં.
એ ખોરભાઈ, આ ખબર નહીં પડતી તમે સરપંચ નો ઉભા રહ્યો હોય તે હુઈ જો તમે શી ખબર?
લે બાબુ, પણ હું તો જેક મારવા ગયો તો.
હું જેક મારો માર માર કરો તમે.
હું જોયું ખોડ ભાઈ, બધા જેક મારે છે.
હું હમાતાર ગામના હું હમાતાર છી.
ગામનો સમાચાર તો ઘણા છે, પણ હું કહું છું લાગતું નહીં હવે તમે આવો.
અત્યારે તો હો હો થઈ રહ્યું છે કે પેલા ભોઢાળિયાનું બધું.
ગામમાં એવી વાત નહીં, કોઈ સરપંચમાં ભરે અને કોઈ ચાર પૂરો કરવા રહ્યા કોઈ ખોડ ભાઈ. એમાં અમારે તો કોઈ મૂડ જ ના હોય પહાવ તારા ગામમાં.
એટલે પણ તમને બેવાનું કામ મેલ્યા છે મીએ?
બધું જ તમે કીધું ને એ કર્યું, પણ હું કે પબ્લિક ખબર હોય ગામની આપણા કે એ ખોડીઓ કોઈ હું ઓ હળો કોઈ અંગૂઠા સાપશે, કોઈ કોઈ ગહેડો એ ખબર નહીં પડતી.
શું કે છે? કોણ કહેતું તું ખોળીઓ અભણ છે? આ સહી કરું છું, આટલી લોબી સહી કરું છું હું.
હે એ તો વાત જવા દો. અને સરપંચ એવું કર્યું છે ખબર હે પેલા કાળિયાએ, પેલો કાળો નહીં આપડા
હા, કાઢ્યો નહીં પોઢાડ્યો.
એ બોડાડ્યો, અને બીજો પેલો નેનો બોડાર રહ્યો ને કાળો
ઓવ ખરો ખરો કાળું પેલો ડુંગાળ્યો.
ઓવા હોઢો
એ હોઢો ડુંગાળ્યો જ કે.
યુવાના તેલના ડબ્બા જીના ડબ્બા પૈસા વેડી નાખે.
પણ મગન અમાવું છે ખબર છે, આપણે એટલી બધી કેપેસિટી હાલ છે નહીં.
હા હું તો કઈ ના સુખોર ભાઈ, જો કે પૈસા મળી જશે અને જીના ડબ્બા ચાર મળશે.
પણ આર્યું કરી છે ખબર છે પંદર વર્ષથી બધા જીના તેલના ડબ્બા જ ભેગા કરે એને.
હા આપણે કોઈક તો કરવું પડશે. અને આપણા હોજી વેકવા નતા જ્યાં પેલું
હવે અમે હેડો હેડે જતા વાત કરીએ છીએ.
કેવું કે હતા ગામના ખબર હે?
શું કહેતા હતા?
કોઈ ખોરભાઈ લાવી દઈએ અને પણ તમે ઊંઘી જો ને એટલે જ લોચો પડે.
એટલે આ ખોડીઓ ઊંઘતો નહીં, આ તો જેક મારતો તો હું બારના બારના મોટા જેક લાવ્યો છું.
મો કહું છું ખોલભાઈ, એટલે હવે ગાડી આવી હતી હિંમત નતા જ્યાં કે
બોલ મગન, ગાડીમાં તને આટલો બોધ કરે તો એટલે બધું તું સંભાળજે.
ચશ્મા બસમાં જોર પહેરા હતા ત્યાં તો.
ચશ્મા તો હવે સરપંચ બનવાનું, ચશ્મા જોવી કે મારે
અને મો કહું છું પેલું નહીં આપણે એક પાટ પડી. હા ઓવા વેચી મારો, હું તો કહું.
પડી જ છે પેલું તરખુણી રહીએ ને વેચી મારી છે ને સરપંચ મારી છે ને તો એવો દસ તરખુણીઓ લેશું પાછા ફેરથી.
હા
હા.
એમાં જ કહું છું. અને હું કહું છું હાલ પેલા આપણે વેચીને પબ્લિક ને હાલ ગોળ ગોળ કરવી પડશે.
એ તો ખરી વાત છે, પણ બધું કાવ દાવ તારા સંભાળવાનું છે હો.
સંભાળવા તો સંભાળીશું. અને પેલું તો કરું છે ખબર હે, આવી જઈએ ને તો નિહાળ આપણે નહીં પડી જાય એ થઈ જાય ને બનાવી દઈએ.
નવી જ બનાવવાની છે, આ આખી એસી વાળી જ બનાવવાની છે.
ઓવા બરોબર. પેલા કાર્ય રહ્યો ને એને તો કોઈ કર્યું નહીં પંદર વર્ષથી.
એને તો હું કરી છે ખબર છે?
હા
રોજ ત્યાં પાઈ પેલી ગટરો ગોદાઈ છે, ખાડા ને ખાડા કર્યા છે મોય.
અને પાછો ગામનો સરપંચ અને બૈરા આગળ તો ચાલતું નહીં. કોણ ભાઈ આપડે તમે ભાઈ બૈરા છે ના બીવાઈ જતો.
એટલે બૈરાઈ નહીં બી વાતો હું તો આ સરપંચમાં એમને ફોરમ નહીં ભર્યું.
ઓવા અને પેલા બે હતા ને એવાના બે ચમચા કઈ દીધી છે ખુલ્લી ચેલેન્જ કે
પણ હું જો મગર મારું કેવું છે, હું સરપંચ બન્યો ને એટલે એને રોડ પર ભીખ જ માગતા હશે.
હા હા ભીખ માગવાની અને ઈવન નહીં પેલી હવેલી ખરીદી નહીં મત નાવાના તો એના આગળ જ ભીખ માગવા જ બેહાડીએ.
એટલે હાલો તમે અમારા ના ફરો છો ને તે નાસ્તા પાણી કરાવરાવું તમને, બરોબર છે ને?
હોવા ઓ લેડો હોટલમાં જઈએ.